Audio Jungle. Audio Jungle.
અમદાવાદમાં બે લુખ્ખા તત્વો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. અમદાવાદના લુખ્ખા તત્વોનો ફરી એકવાર વિડીયો વાયરલ થયો છે. અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં દિન પ્રતિદિન વધી રહ્યો છે લુખ્ખા તત્વોનો આતંક. અમદાવાદ શહેરમાં આવેલા અમરાઈવાડી વિસ્તારમાં દિન પ્રતિદિન લુખ્ખા તત્વો વિડીયો વાયરલ થતા જોવા મળી રહ્યા છે. જાણે કે આવા લુખાઓને કોઈનો ડર ના હોય તેવી રીતે લુખાગીરી કરતા નજરે જોવા મળી રહ્યા છે. અમરાઈવાડી વિસ્તારમાં આવેલા જોગેશ્વરી રોડ પર જીવન જ્યોતનગર ચાલીમાં રહેતા સંજય ઉર્ફે લાલુ વજા, જે પોતાના ઘરના ઓટલા પર બેસેલા હતા અને ત્યારે સામે રહેતા જીતુભાઈ હીરાભાઈ તથા તેના કાકાના છોકરા રાહુલ અમૃતભાઈ, જે મહાદેવનગરમાં રહે છે, તેઓ સાથે મળીને ગત તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના રોજ રાત્રિના દિવસે દસેક વાગ્યાના આસપાસ છરી જેવા ઘાતક હથિયારો સાથે આવેલા અને અચાનક સંજય ઉર્ફે લાલો પર હુમલો કર્યો હતો. બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો દોડી આવીને સંજય સાથે ઝપાઝપી કરીને સર્રી મારવાના આ સમયે તે વિસ્તારના લોકો છોડાવવા માટે આવ્યા હતા. ત્યારબાદ બીજા દિવસે આ બંને લુખા તત્વો સામે અમરાઈવાડી પોલીસ મથક પર ફરિયાદ નોંધવામાં આવી હતી.